વચનામૃત જેતલપુરનું પાંચમું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો બ્યાસી ના ચૈત્ર સુધી સાતમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી જેતલપુર મધ્યે મહોલની દક્ષિણાદે કોરે જગ્યાની માય ચોકને વિશે ઉત્તરાદે મુખારવિંદે પાટ ઉપર વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને મસ્તક ઉપર ઝીણી પોતી શ્વેત પાગ ધરી રહ્યા હતા ને શ્વેત ઝીણી ચાદર ઓઢી હતી અને શ્વેત ધોતિયું પહેર્યું હતું ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને રાત દોઢ પહોર વીતી હતી. પછી શ્રીજી મહારાજ ઘડીક વિચારીને બોલ્યા છે, સર્વે સાંભળો, આજે તો અમારે જેમ છે તેમ વાત કરવી છે. જે ભગવાનને ભજવા એથી બીજી વાત મોટી નથી.
જેમ જેમ વાત કરી મહારાજ, જેમ છે એમ વાત કરી સાહેબ. ભગવાન ભજવે છે જેમ તેમ છે તો ભગવાન ભજવા છે તો આખી દુનિયા જાણે, પણ ભજાતા નહીં એટલું ફેર. જાણે છે ખરા એવું કે ભગવાન ભજવા એ મોટી વાત છે, પણ ભજાતા નહીં. હે એમ મહારાજ કે વાત કરવી છે, ભગવાન ભજવા એથી મોટી કોઈ વાત નથી, કારણ કે જીવમાં એનું શ્રેય રહેલું છે, મોક્ષ છે. બીજું તો ભૌતિક છે ધર્મ કામ, એના હારું દુનિયા મચે છે ને મથી છે, પણ એ પાછો લય થઈ જાય છે, નાશ થઈ જાય છે. મારે સાત્વિક કર્મ ગમે તેટલા કરે તો એ મારે કે પાછું ચોરાશીમાં ફેરો તો ખરો જ. સાત્વિક કર્મથી મોક્ષ થતો નથી ભગવાનની ભક્તિ સિવાય. ભગવાનની નિષ્કામ ભક્તિ કરે તો આ જીવને ચોરાશી લાખ યોની ફરવાની મટી જાય અને ગર્ભવાસના જમપુર એના લક્ષ ચોરાશીના દુઃખ એના ઉપરથી માથેથી જતા રહે. પણ એ છે તે જીવનાથી થતું નથી. અને આ જીવ આ બંધનનું કામ ગોતા, સંસારનો વ્યવહારમાં કૂટણા પડી બંધાય છે ને એમાં કૂટાય છે ચોરાશી લાખ યોની. પણ ભગવાન ભજવાનું ખૂટતું નથી કોઈને. એ મહારાજ આજ જાગૃત બધાને જાગૃત કરે છે ભાઈ હરી.
કારણ જે ભગવાનનું કર્યું સર્વે થાય છે.
ભાઈ ભગવાનનું કર્યું થાય છે અનંત કોટી બ્રહ્માંડમાં સૂકું પાંદડું પણ બીજા કોઈનું હલાવ્યું હાલતું નથી, ભગવાનનું હલાવ્યું હાલે. તોય પણ જીવને હું કરું મેં કરું એમ હું કરી દે.
એવું કે
અને આ સમયે તો આ સભાનું કર્યું પણ થાય છે.
આ સભાનું કર્યું થાય શું સાથી મહારાજ બિરાજર સભામાં. અરે
અને શ્રી નરનારાયણને પ્રતાપે કરીને અમારું કર્યું પણ થાય છે.
લ્યો, આપણે નંદનાનો પ્રતાપ લીધો પાછો. એમને એમ જો સીધું કે તો કિયાકને ચોટી ઊભી થાય, પાછું એમ થાય કે જો આ આત્મશ્લાઘા કરી એમ કેમ કહું. એટલે મારે કે નંદનારાયણના પ્રતાપથી અમારું કર્યું થાય એમ. અરે
તે લ્યો કહીએ છે, જેવો અમે મનમાં ઘાટ કરીએ છીએ તેવા જગતને વિશે પ્રવર્તે છે.
હા, જેવો અમે સંકલ્પ કરીએ એવું આ દુનિયામાં થાય છે કે આને રાજ આવે રાજ આવે, દીકરો આવે દીકરો આવે, દીકરા મરી જાવ તો મરી જાય, રાજ જતું રહેતું જતું રહે. સંકલ્પ મહારાજ કરે તો એમ મહારાજ કે અમે સંકલ્પ એના એના ભક્તો જેવો સંકલ્પ કરે એવું સદે થાય છે, તો ભગવાન સંકલ્પ કરે કેમ ન થાય? કાલ પેલા મહાપુરુષની કેટલી વાત આવી, કેટલા સંકલ્પો એમના સિદ્ધ કર્યા મહારાજે. જે કે આનો છોકરો છોકરા થતા, પાણી થાવ આખું આવે પાણી થઈ જાય, અને જે બોલતા એ થતું. લ્યો મહાપુરુષના જેવા ચાલે. તો પછી ભગવાનનું કર્યું થાય એમાં તો શું નવીન આશ્ચર્ય કહો. અરે
તે લો કહીએ છે, જેવો અમે મનમાં ઘાટ કરીએ છીએ તેવો આ જગતને વિશે પ્રવર્તે છે.
હા,
અને જેમ ધારીએ છીએ તેમ પણ થાય છે ખરું.
થાય છે ખરું.
જે આને રાજ આવો તો તેને રાજ આવે છે.
જો હા, મહારાજે પેલા પેશવાઈનો સંકલ્પ કર્યો હોય છે કે આનું રાજ જાઓ તો ચાલી ગયું, આનું રાજ જાઓ.
અને
મારે ક્યાં અમારા અમારા રાજમાં આવશો નહીં ક્યાં સુધી, કે અમારો રાજ હોય ત્યાં સુધી, પછી પછી તો આવજો ને આપવું હોય તો. મારે કે સારું તારે. પછી મહારાજે વખત સંકલ્પ કર્યો હોય છે કે રાજ અંગ્રેજી આવી જાય સારું, ના જાય તો સારું. એ આવી ગયું અંગ્રેજનું રાજ અને પેશવાઈ રાજ ઉપડી ગયો તરત જ. લ્યો મહારાજ સંકલ્પ કર્યો તો થઈ ગયો. અરે
આને ધારીએ જે આ પરે આટલો વરસાદ આવી થાવો તો તે જ્યાં જરૂર થાય છે,
જરૂર થાય.
અને અહીં ન થાવો તો ત્યાં નથી થતો. અને વળી ધારીએ જે આને ધન પ્રાપ્ત થાવો તો તે થાય છે.
તો આ કારતકમાં શું કરવા ધાર્યું કે વરસાદ થાવ એવું? એવું શિયાળામાં ચોમાસું શું કરવા કર્યું? અરે કોકને જોતો હોય હો જરૂર હશે, ચકલી પગલી ભૂત તરસી થઈ, ચકલી હારું બ્રહ્માંડ બોલ એમ હે એમ કોઈક ભક્તને ભીડ પડી છે વરસાદ બધા, તો મહારાજીના હારું બ્રહ્માંડ બોલ્યું. અરે
અને આને ન થાવ તો તેને થતું જ નથી.
હા
અને આને દીકરો આવો તો દીકરો આવે છે, અને ધારીએ જે આને દીકરો ન આવો તો તેને નથી આવતો જ નથી.
હા, લ્યો થઈ.
અને આને રોગ થાવો તો તેને રોગ પણ થાય છે, અને આને રોગ ન થાવો તો તેને રોગ પણ નથી થતો.
હમ સંકલ્પ કરો ને પૈસા બહાર તમારા ભક્તોને કોઈને રોગ ના થાય તો પછી સેવા હારી થાય, એટલું તો કરો. અરે હે,
ડાક્ટરને સત્સંગ કરાવે, રોગ થાય તો થાય.
ડાક્ટરને સત્સંગ થાય ને
હા, ડાક્ટર સત્સંગ કરાવે ને આ સિદ્ધના ગોરે સિદ્ધર બધા બોટાદના બધા ડાક્ટરો સત્સંગ કરાયો.
દાદા એનાથી દાદા સમજાવતા તમે.
હે, અરે
એવી રીતે અમે ધારીએ છીએ તેમ થાય છે ખરું.
હા,
ત્યારે તમે કહેશો જે સત્સંગીને સુખ દુઃખ થાય છે ને રોગાદિક પ્રાપ્ત થાય છે ને કાંઈક ધન સમૃદ્ધિની હાનિ થાય છે અને મહેનત
હાનિ થાય છે, રોગાનિક થાય છે, હરિભક્તોને બધું થાય છે સુખ દુઃખ, તો એ શા સંકલ્પ સારું નહીં કરતા. હમ
અને રોગાદિક પ્રાપ્ત થાય છે ને કાંઈક ધન સમૃદ્ધિની હાનિ થાય છે અને મહેનત કરી કરીને મરી જાય છે તો પણ એ દરિદ્રી જેવો રહે છે.
હા,
તો એનું તો એમ છે જે
એનું તો એમ છે કે
એને ભગવાન ભજવામાં જેટલી કસર છે તેટલી તેને સર્વક્રિયાને છે બરકત થતી નથી.
લ્યો ભગવાન ભજવાની કસર બતાવી. હવે આમ તો એમના મનમાં એમ જાણતા કે આપણે ભજીએ એવું કોઈ ભજતું નહીં, પણ કસર હશે ખરી અમે કઈક કહો.
અને ભગવાનને તો એનું સારું જ કરવું છે.
હા, ભગવાનને તો એનું સારું જ કરવું છે. ભગવાનને કઈ એનું ભૂલું કરવું એ સંકલ્પ હોય નહીં. ભગવાનના ભક્ત દાસના દુશ્મન હરિકેદી હોય ને, જે કરતા હોય જેમ કરતા હોય સારા સારું કરતા હોય, પણ તે એની જેવી ભગવાન ભજવાની જેવી બરકત એવી સાથે ભગવાન એના ઉપર કૃપા કરે. અને મહારાજ તો ભગવાને તો લખ્યું ને ભાગવતમાં લખ્યું બધે કે હું ભગવાનનો મારો ભક્ત થાય છે એના સાથે માયામાંથી મુક્ત કરું, એના ભાઈથી ખેંચી લઉં છું માયા, એટલે ભગવાનમાં તલ્લીન થઈ જાય. નરસિંહ મહેતાને બધું ખેંચી લીધું કે શેર મીઠું આપે એવું ના રહ્યું, તો અત્યારે ભગવાનમાં તલ્લીન થઈ ગયા. જો વ્યવહાર સારો હોત તો ગુચાઈ જાત. એટલે લઈ લીધું બધું. એમ ભગવાનના ભક્તને કાલે એક પેલો આવ્યો હતો ધોળાજીનો આંગળીયા ભગત, તે કે મારું હું તો મોટો વેપારી હતો અને લાખો રૂપિયાનો વેપાર કરતો, પણ કે ધોરાજીમાં લાલ વડ હેઠળ જે પેલા શંકર ને હનુમાનજીને છે ને એમની સેવામાં મચી પડ્યો, તે મારું બધું ખેંચી લીધું. કે ગામમાં લોકો કહે છે કે આ ગાંડો થઈ ગયો છે, મેચ થઈ ગયો. આવ્યો હતો હનુમાન શનિવારે.
યોગી મહારાજ આવે તો ત્યાં લાલ વડે તો બાબાજી એમને પગે લાગે છે, એવા મહારાજ ગંજીરી મારો લાલ ચોરો આઈ સાધુ ભારત ખીજર. હવે એ નહીં મોટો પીને જો અરે
તો તેનું એમ છે જે એને ભગવાન ભજવામાં જેટલી કસર છે તેટલી એને સર્વક્રિયાના વિશે બરકત થતી નથી.
જો આ છે, જેટલી ભગવાન ભજવામાં કસર છે એટલી એને બરકત થતી નથી સરસ ક્રિયામાં. હા,
અને ભગવાનને તો એનું સારું જ કરવું છે.
ભગવાન તો એનું સારું જ કરવું છે.
જે સૂર્યનું દુઃખ હશે તે ભગવાન પોતાના આશ્રિતજનનું કાંટે કરીને ટાળતા હશે.
જો સૂર્યનું દુઃખ હોય તો કાંટે કરીને ચાલે. આપણે કાંટો વાગે એમ થાય ભગવાને આપણે કેમ કાંટો વગાડ્યો? પણ ભાઈ હુરી આવવાની છે એટલા સારો વગાડ્યો. હોળી આવવાની છે એટલા સારું કાંટો વગાડ્યો એમ ના સમજે. એટલે છે પેલાની હરિભક્તની ગામ ભેંસ લૂલી કરી તો એને બતરા કરે કે આ આખા ગામની ભેંસો મને ના મળી લૂલીને આપણે ભજન કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ એટલે ભગવાને આપણી ભેંસ લૂલી કરી.
કાકાને કીધું આ તો
પણ પછી છે પેલું ધન આવ્યું બારવટિયા, તે બધાની ભેંસો પેલા ગોવાળિયા હતા એના રંગ ગોવાળિયા કરી પગ હાથ બાંધી અને ધોરા હાંકી ગયા. પણ પેલાની લૂલી ભેંસ હતી એ ના હાંકી ભેગી, કારણ કે લૂલી હાલી શકે ને એનો પેલી તો ધોળા ધોળ લઈ જવી હોય મારમ મારા, એટલે એને પડી મેલી. તો એ ભેંસ ઘેર આવી ત્યારે પછી ખબર થઈ પડી કે જો આ ભગવાને આ ભેંસ આપણે ધણવાળી ન જાય ચોર લોકો, એટલા હારું ભગવાને લૂલી કરી છે, ને કે એ ભેગી જાત તો વળતર આપવું પડે, અને લૂલી તો કાલે મટી જશે.
પૈસા દેવો એટલે દેવો દોષ નાખતો દેવો હતો ભેગો અને અહીંયા હવે જેવું નહીં થયું, ઘરે આવી ગયા કે
હા એમ, હા એમ એ પછી ખબર પડી ગયું. પહેલે તો એમ થયું કે આપણી કેમ લૂલી કરી એમ. એટલે આવું છે, ભગવાન કરતા હોય એ હારા હારું કે છે, ભગવાનના ભક્તના માટે હારા હારું કરતા હોય અને હુરી લખ્યું હોય તો કાંટે હેરવે એમ સજે ભગવાન રક્ષા કરે.
ભગવાન ન કરો તો
પેલા ચોરની સિત્તેરના વચના હાથમાં ના એ આપી મહારાજ, કાંટો વાગ્યો અને હુએ બધા ચોરોને હુરીએ લીધા અને પેલાને હુરીએ દેવા લીધો તો ખરો, પણ લોકોએ સાક્ષી પૂરી ભાઈ આ તો મંદિરમાં ભજન કરતો હતો અને સાધુ ફાયે બેઠો હતો અને ચોરીએ ગયો નતો, એમ કરીને ભગવાને બચાવી.
કાંટો વાગ્યો નથી.
જો કાંટો ન વાગ્યો તો એ ચોરો ભેગો જાત અને હુરી મલત, પણ એ કાંટો ભગવાને વગાડ્યો એટલે ચોર ચોરી કરવા જવાનું નહીં અને પછી બચી ગયો. એમ ભગવાન બચાવે છે, પણ આપણને પહેલી ખબર ન પડે અને પછીથી ખબર પડે કે જો આ સાથે આ રીતે ભગવાને આટલા સારું આ રક્ષા કરી.
ભગવાનનું નામ લીધું કરતા તો સંભાળતા નથી, પણ જયારે દુઃખ કરે તો ઉપડે હે ભગવાન.
તારે હેલામાં સંભાળે તારી હેલા હોય તારે સંભાળે ભગવાનને, અને ત્યાં સુધી ભગવાન ના સંભાળે. પેલા કહેવત છે કે સુખમાં સાંભળે સુંદર, દુઃખમાં સાંભળે રામ. હા, સુખ હોય તારે ભગવાન વ્યવહાર સંભાળે અને દુઃખ પડે તારે રામ ને સંભાળે. એ ભગવાન સારું કરજો. અરે
અને અમે તો એમ જાણીએ છીએ જે સત્સંગીને તો એક વિષયની પીડા થતી હોય તો અમને હજાર ગણી થાઓ,
હા, એ તો રામાનંદ સ્વામી મારે માગી લીધું મહારાજે બે. જયારે રામાનંદ સ્વામી મહારાજને ગાદી ઉપર છે ત્યારે મહારાજે રામાનંદ સ્વામી ગુરુ પાસે બે વર માગ્યા. પોતે સ્વતંત્ર હતા, પુરુષોત્તમ નાના હતા, પણ આ ગુરુ ભક્તિ બતાવે કે હે રામાનંદ સ્વામી, તમારા હરિભક્ત રામ પત્ર આવવાનું હોય તો મને આવે, અને તમારા ભક્તને એક વિષયનું દુઃખ થવાનું મને હજાર વિષયનું દુઃખ થાય, પણ તમારા હરિભક્તો સુખી રહે. એમ મહારાજે વર માગ્યો છે. કેટલા દયાળુ ભગવાન. શું કહે જુઓ
પણ તે પીડાથી તે હરિભક્ત રહિત થાઓ અને સુખ્યા રહો એમ અમે રામાનંદ સ્વામી આગળ માગ્યું છે.
જુઓ સુખિયારો. હા,
માટે અમારી તો નજર એવી છે જે સર્વેનું સારું થાઓ
હર સર્વનું સારું સારું એ અમારી નજર છે, પણ ભગવાન ભજવામાં જેટલી બરકત નથી અને જેટલી ભગવાનની આજ્ઞા અનુવર્તી મરજી લોપીને આપણે કામ ડગલું ભરીએ છીએ એટલું આપણને દુઃખ આવે છે. જે જે છે તે ભગવાનની આજ્ઞા લોપીને પગ મેલ્યો તો દુખાયું. સીતાજીએ એક લીટો લોપ્યો એમાં આખું છે રામાયણ થયું. એક ભગવાનની આણ સતી અંડોળી એમાં આટલું બધું દુખાયું. એમ જે જે ભગવાનની આજ્ઞા લોપીને વર્તે, શિક્ષાપત્રી પ્રમાણે વર્તે, તો મારે કે એના હા હું કોઈ દુઃખ આવે જ નહીં ટૂંકમાં. પણ શિક્ષાપત્રી આપણાથી જેટલી લોપાય છે એટલું મારા કે દુઃખ આવે છે, એમાં હું શું કરું કે <laughs> કહો. અરે
અને ભગવાનના ભગવાનને વિશે જીવના મનની વૃત્તિને રાખવાનો ઉપાય નિરંતર કરીએ છીએ તે સા સારું. તે હું તો ભૂત ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળને વિશે સર્વ ક્રિયાને જાણું છું અને અહીં બેઠા છતાં પણ સર્વેને જાણીએ છીએ અને માતાના ઉદરને વિશે હતા તે દિવસે પણ જાણતા હતા.
હા, ભગવાન તો સર્વજ્ઞ છે અને ભગવાન તો માતાના ઉદરમય નથી, એ તો છે અખંડ અવિનાશી અને સર્વજ્ઞ સર્વવ્યાપક. અને આ તો બધું એ લીલા ભગવાનની, એમ કથન માત્ર છે. જન્મવું મરવું એ તો એના માથે છે જ નહીં, પણ એ ભગવાનની બધી લીલા છે, નટની માયા છે. એ આજ માણસથી કળાય નહીં. પણ મારા કે આ અનંતકોટી બ્રહ્માંડને જેમ હાથેરીમાં જનનું ટીપું દેખાય એમ આખી અનંતકોટી બ્રહ્માંડ નામે સર્જન કરી છે, અમે દેખીએ રસ્તામાં. એમ
અને જે નહોતા આવ્યા તે દિવસ પણ જાણતા હતા, કેમ કે અમે તો ભગવાન જે શ્રી નરનારાયણ ઋષિ તે છીએ અને મહાપાપ વાળો જીવ હશે ને અમારે આશ્રયને ધર્મ નિયમમાં રહેશે તેને અમે અંતકાળે દર્શન દઈને ભગવાનનું જે અક્ષરધામ તેને પમાડીએ છીએ.
શું કે છે?
કે અમે તો ભગવાન જે શ્રી નરનારાયણ ઋષિ તે છીએ ને
હા, અમે તો ભગવાન પુરુષોત્તમ નારાયણ શ્રી અક્ષરાધિપતિ છીએ. તે મહાપાપ વાળો જીવ છે તો પણ અમારા આશ્રય આવશે તો એનો મહાપાપ બાળીને ભસ્મ કરી નાખશું.
મહાપાપ વાળો જીવ હશે ને અમારે આશરે ને ધર્મ નિયમમાં રહેશે
જો જેમ જોબન પગી તખો પગી ને એ છે મહારાજના શરણે આવ્યા તો મહાપાપી હતા, બારવટિયા હતા, અને મોટા છે જેટલા ધાડ્યું પાડે ખાતર પાડે ખૂન કરે, તોય પણ મહારાજના શરણે આવ્યા તો મહારાજે એને ગાય જેવા કરી નાખ્યા અને હાથમાં માળાઓ આપી અને બંદૂકડીઓ પર નાખી દીધી હતી. એવા જોબન પગી, તખો પગી, મુજો સુરુ માન ભા એ બારવટિયા, અને એના તીર ચાલે, વરાવું ન જોઈએ, એને તીર આપે એટલે એ વરાવું, તીર વરાવું. લ્યો, કોઈનું નામ જગા જોબન પગીનો તીર છે તો પછી કોઈ હામાં બારવટિયા હામાં મળે તો નામ ન દે, એટલી એની હાક. એવાને પણ મહારાજે ગાય જેવા કરી નાખ્યા. લ્યો, આ એમના આશરે જવું જોઈએ, શરણે જવું જોઈએ, તો સુધી ઉદ્ધાર થઈ જાય જીવનો. હા,
ને ધર્મ નિયમમાં રહેશે તેને અમે અંતકાળે દર્શન દઈને ભગવાનનું જે અક્ષરધામ તેને પમાડીએ છીએ.
આ હગરમ વાઘરી જેવાને જો વાઘરીને તો માતાનો કૂવો હોય ને એને તો મંસારી હોય દારૂ માટી, પણ એના હગરામને મહારાજે કેવો કરી નાખ્યો, ભક્ત કરી નાખ્યો એકાંતિક. અને મહારાજ એના કુબામાં જઈને કરી ગયા. કુબામાં મારા કુબામાં કે હાથી કરી ગયો. એવા છે ભગવાન છે એ આવા અધમ ઉદાહરણ પતિત પાવન કહેવાય છે. એટલે આવા અધમનો પણ ઉદ્ધાર કરી નાખે. એના ભક્ત અધમનો ઉદ્ધાર કરે તો ભગવાન કેમ ન કરી શકે એમ? તો શું કહે જુઓ.
ને હવે તે અક્ષરધામના પતિ શ્રી પુરુષોત્તમ તે જે તે પ્રથમ ધર્મદેવ થકી મૂર્તિ નામે દેવી જેને ભક્તિ કહીએ તેને વિશે શ્રી નરનારાયણ ઋષિ રૂપે પ્રગટ થઈને બદ્રિકાશ્રમ વિશે તપને કરતા હવા.
હા, પેલા પૂર્વે તે ધર્મદેવ ધર્મ રાજા અને મૂર્તિ એના થકી આ નર ને નારાયણ બે પ્રગટ થયેલા અને તે બદ્રિકાશ્રમમાં તપ કરે અને બદ્રિકાશ્રમમાં અત્યારે રહે છે કેદાર કેદારનાથ. એને નરનારાયણ ઋષિ, કૃષ્ણ ભગવાન અને અર્જુન રૂપે પાછા તે પાંચ હજાર વર્ષ પૂર્વે પ્રગટ થઈ અને આ પૃથ્વીનો ભાર ઉતાર્યો અને હજારો જીવોનો ને સુખિયા કર્યા અને હજારો અસુરોનો નાશ કર્યો. અને ભગવાને તે આ આ લોકમાં આવી અને પૃથ્વીનો ભાર ઉતારી અને ધર્મનું સ્થાપન કર્યું. અને એના ભક્તો જે ગોપીઓ જેવા એમને છતાં પોતાની મૂર્તિનું સુખ આપ્યું અને લાડ લડાયા. એ કાર્ય મહારાજ નરનારાયણ ઋષિ કરી ગયા એ વખતે. એમ એમ મહારાજ કે એ સાથે ભગવાન પોતાના ભક્તના મનોરથ પૂરા કરવા સારું યુગે યુગે પ્રગટ થાય છે અને આ પૃથ્વીનો ભાર ઉતારે છે અને ભક્તની રક્ષા કરે છે અને ભક્તને સુખ્યા કરે છે. હમ
ને તે શ્રી નરનારાયણ ઋષિ આ કલિયુગને વિશે પાખંડી મત તેનું ખંડન કરવા અને અધર્મના વંશનો નાશ કરવા અને ધર્મના વંશને પુષ્ટ કરવા ને ધર્મ જ્ઞાન વૈરાગ્ય તેને સહિત જે ભક્તિ તેને પૃથ્વીને વિશે વિસ્તારવા સારું શ્રી ધર્મદેવ થકી ભક્તિને વિશે નારાયણ મુનિ રૂપે પ્રગટ થઈને આ સભાને વિશે વિરાજે છે.
હા જો જો નારાયણ રૂપે પ્રગટ થઈને તો નરનારાયણ તો કે છે હવે આદિ નારાયણમાંથી ઉત્પન્ન થઈ છે, તે આદિ નારાયણ આયા. એ નરનારાયણ નહીં પણ એમના એમનું મૂળ સ્વરૂપ આવ્યું. આ તો હમ મહારાજે લોયાના અઢારમાં કાલે સમજાવ્યું હતું ને રાતે કે છે વરાહને ભજે તો ઓછું ભૂંડ થાય છે અને નરસિંહને ભજે તો સિંહ થાય છે. મહારાજ કે મૂળ સ્વરૂપના ભાવને પામે છે, દિવ્ય સ્વરૂપના ભાવને પામે છે. અક્ષરધામમાં જે ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે એ ભાવને પામે છે. પણ આ લોકમાં તો ભગવાનના શરીર અને ભગવાનના ભક્તના શરીર તો માણસ જેવા જ હોય. કોઈ લૂલો હોય ભક્ત, કોઈ આંધળો હોય, બ્યારો હોય, એવા ભક્ત હોય છે. તો શું એને એ છે તે ધામમાં એવા રહે? એ ધામનું સ્વરૂપ નથી. ધામનો આ દેહ તો અહીં પડ્યું રહે અને દિવ્ય સ્વરૂપે ભગવાનના ભગવાન અને ભગવાનના ભક્તો અક્ષરધામમાં રહે છે અને એ એ ધામને પામે, એ સ્વરૂપને પામે છે, આ સ્વરૂપને નથી પામતા એમ.
એમ કરીને પોતાના જનને અતિમગ્ન કરતા હવા અને વળી બોલ્યા છે, અમે વારે વારે શ્રી નરનારાયણ દેવનું મુખ્યપણું લાવીએ છીએ.
હમ જો સાંભળો હવે મારા અમદાવાદ પાછા એ એ નર ના થઈ જતા કે એ એનું મુખ્ય પણ લાવીએ છે એટલે એમાં લોભાઈ ના જતા, કારણ કે એ સ્વરૂપને અમે જુદા છીએ. પણ સારું મુખ્યપણું લાવીએ છીએ એ કે સાંભળો, એ જ હાર્દ છે
તેનું તો એ જ હાર્દ છે જે જે શ્રી કૃષ્ણ પુરુષોત્તમ અક્ષરધામના ધામી
અક્ષરધામના ધામી શ્રી પુરુષોત્તમ નારાયણ પાછું શ્રી કૃષ્ણ
જે શ્રી નરનારાયણ તે જ આ સભામાં નિત્ય વિરાજે છે,
એ જ આ સભામાં નિત્ય બિરાજે. કોણ? શ્રીજી મહારાજ પોતે પુરુષોત્તમ નારાયણ. જય પુરુષોત્તમ.
તે સારું મુખ્યપણું લાવીએ છીએ.
હા જય હા એ સારું મુખ્ય પણ લાગે છે. આ નરનારાયણ ઋષિ આ ભરતખંડના રાજા છે અને આ ભરતખંડના ભોમિયા છે અને આ ભરતખંડ એમનો છે. મારા શાસ્ત્રમાં લખ્યું કે ભરતખંડના મુખ્ય દેવ નરનારાયણ છે, એના મુખ્ય ભક્ત નારદજી છે અને બીજી જે છે તે ખંડ છે બીજા એના દેવો જુદા જુદા મહારાજે ભાગવતમાં ગણાયા.
અને જુદા એના ભક્તો ગણાયા. એમ આ ભરતખંડના સજે નરનારાયણ છે. માટે ભોમિયા છે એટલે મારે કે એમને આગળ કર્યા ભોમિયા. અમારે સાથે કચ્છ ભુજમાં જવું હતું તો ભોમિયા લીધા નિષ્કુળાનંદ સ્વામીને, લાલજીને. એમ અમારા આ ભરતખંડમાં આવવું હતું તો એમને ભૂમિયા લીધા આગળ. <laughs> હરે
અને તે સર્વ અમે અમારું રૂપ જાણીને લાખો રૂપિયાનું ખર્ચ કરીને શિખરબંધ મંદિર અમદાવાદમાં કરાવી અમદાવાદમાં મંદિર કરાવીને શ્રી નરનારાયણની મૂર્તિ પ્રથમ પધરાવી છે.
અમદાવાદમાં પધરાયા નરનારાયણ. હા, નરનારાયણ ઋષિ તપસ્વી છે. પછી એમાં ભગવાન અખંડ રહ્યા છે પુરુષોત્તમ નારાયણ, એટલે એ ભગવાનનું સ્વરૂપ છે. અને ભગવાનનું સ્વરૂપ કોણ કહેવાય? કે જે માયામાં પરાભવ ન પામે એ તે એ ભગવાનનું સ્વરૂપ છે. અને એ ભગવાનના વતીનું કાર્ય કરવા આ લોકમાં આવે છે. એ ભગવાન કે અમારું સ્વરૂપ જાણી અને આ અમદાવાદમાં પ્રથમ જ મંદિર કરી અને એ નરનારાયણ દેવને પધરાવ્યા છે. નર નારાયણ એ જ અક્ષર પુરુષોત્તમ ના સ્વરૂપો કહેવાય, એ સ્વરૂપો કહેવાય. અને સ્વરૂપી મહારાજના સ્વામી જુદા. શું કહે?
અને શ્રી નરનારાયણ તો અનંત બ્રહ્માંડના રાજા છે
જો અનંત બ્રહ્માંડના રાજા છે,
અને તેમાં પણ આજે ભરતખંડ તેના તો વિશેષ રાજા છે.
એના તો વિશેષ રાજા છે.
અને પ્રત્યક્ષ શ્રી નરનારાયણ તેને મેળીને અને આ ભરતખંડના મનુષ્ય બીજા દેવને ભજે છે.
જાર છે, જાર પુરુષ.
તે તો જેમ વ્યભિચારીની સ્ત્રીઓ હોય તે પોતાના ધણીને મેલીને બીજા જારને ભજે તેમ છે.
હા, એમ છે. લ્યો પછી અમદાવાદ વાળા બિચારા શું કરે, ભૂલા ના પડે? લ્યો વાંક જ આમનો છે, એમ પછી વાંક કાઢે છે સાધુનો અને અમદાવાદના દેશનો તો ખોટું છે ને. તો હે હા, પછી શું કે પછી રોજ બચાવે, પછી કઈ એમનો વાંક નથી, ભૂલા પડ્યા. હમ
અને શ્રી નરનારાયણ ભરતખંડના રાજા છે તે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે.
હમ હા
અને અમે આ સંત સહિત જીવોના કલ્યાણ અર્થે પ્રગટ થયા છીએ.
હા,
તે માટે તમે જો અમારું વચન માનશો તો અમે જે ધામમાંથી આવ્યા છીએ
જો ફેર ધામમાં જાય કેમ બદ્રિકાશ્રમનું ના કીધું? હમ એ તો બધી શિંગાવેલી શબ્દો શિંગાવેલું મહારાજ મરમની આ તો બધી વાત. એ તો ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ વિના ધ્યાન નહીં, ગુરુ વિના આ મર્મ કોણ સમજાવે?
આત્માને
તો એટલા હારું સ્વામી મહારાજ કહે શું કહે છે? જુઓ કે
તે માટે તમે જો અમારું વચન માનશો
જો તે માટે જો તમે અમારું વચન માનશો તો જે ધામમાંથી આવ્યા છે, ક્યાંથી આવ્યા છે?
તો અમે જે ધામમાંથી આવ્યા છીએ અક્ષરધામમાંથી,
અક્ષરધામમાંથી. અક્ષરધામ અમારું છે, એમાં હજારો ફેરે બોલ્યા છે, શાસ્ત્રોમાં હજારો શબ્દો આવે છે. હા, એ બદ્રિકાશ્રમના નથી રહેનારા મહારાજ, કે ગૌલોકના નથી રહેનારા, કે વૈકુંઠના પતિ નથી, એ તો અક્ષરધામના પતિ.
તે ધામમાં તમને શરણ
હા,
તે ધામમાં તમને સર્વને તેડી જશું.
એ ધામમાં અમે તમને બધાને તેડી દઈશું. જો સાથી કે અમારો આશરો ને અમારો ઉપાસના હશે તો અને લઈ જઈશું. જો અમારું વચન માનશો તો. એમ કે મહારાજ. જો રાતે આપણે પંચાવન પહેલું વાંચ્યું, એમાં અતિ અધિક અક્ષરધામનું શું બધા ધામથી જુદું પાડ્યું કે નહીં કહો. અને આ મહારાજ પોતે મર્મમાં બોલે કે અમારું જે ધામ છે ત્યાં તમને લઈ જઈશું. એમ શું કહે જુઓ
અને તમે પણ એમ જાણજો જે અમારું કલ્યાણ થઈ ચૂક્યું છે.
ભાઈ, તમારે તમારે પણ એમ માનજો, હવે અમારા કલ્યાણમાં અધૂરું છે માનશો નહીં. અમારો સંબંધ તમને થયો છે તો તમારું કલ્યાણ હવે થઈ ગયું છે. અમારો જો આશરો છોડશો તો લબડી રખડી પડશો, પણ અમારો દૃઢ આશરો રાખશો તો તમારે નિર્ભય રહેજો, તમારું કલ્યાણ થઈ ગયું. હા
અને વળી અમારો દ્રઢ વિશ્વાસ રાખશો ને કહીએ તેમ કરશો
હા, જો અમારો દૃઢ વિશ્વાસ રાખશો અને અમે જેમ કહીએ એમ તમે કરશો તો.
તો તમને એક મહાકષ્ટ કોઈક આવી પડશે, તેથી અથવા સાત ટકા લઈ જવું પડશે તે થકી રક્ષા કરશું.
હા, જો કહો, જો અમે કહીએ એમ કરશો, અમારો દૃઢ વિશ્વાસ રાખશો તો હાથ દકારીમાં પણ તમારી રક્ષા અમે કરશું, તમારો નિર્ભય રહેજો.
તો અને કોઈ
મહારાજ કેટલી બાંય ધરી આપે છે તોય વિશ્વાસ લોકો નથી આવતો. અરે
અને કોઈ ઉગર્યાનો આરો ના હોય એવું કષ્ટ આવી પડશે તો
જો કોઈ ઉગર્યાનો આરો ના હોય, મહારાજ પેલા વાણમાં ઉગર્યાનો આરો હતો, કેવા છે તે વાણ વચ્ચે વાણ વાણમાંથી નાખી દીધા ખરાબ માર્યા, તો એ પાસે મહારાજે રક્ષા કરી બૂટ. રઘુવીરજી મહારાજે પેલા રક્ષા કરી મહીસાગર નદીમાં ડૂબતા, અને એમ છે તો એ મહારાજ કેટલાયની રક્ષા કરી છે. એમ મહારાજ ભગવાન રક્ષા કરે છે.
અને કોઈ ઉગર્યાનો આરો ના હોય એવું કષ્ટ આવી પડશે તો પણ રક્ષા કરશું.
હા,
જો અમારા સત્સંગના ધર્મ બહુ રીતે કરીને પાળશો તો
જો શું કીધું તો આવ્યો હો મોટો ના નિયમ ધર્મ તમે જો પાળશો બહુ રીતે કરીને તો તો તમે અમારી તમે અમારી અમે તમારી રક્ષા કરશું.
તો
હાથ દકાળે આવશે તોય, મહાપ્રલય જેવું દુઃખ આવશે તોય પણ તમારી રક્ષા કરશું.
અને નહીં રાખો તો મહા દુઃખ પામશો.
જો અમારા વચન નહીં પાળો, અમારી આજ્ઞા નહીં પાળો, અમારી દ્રઢતા નહીં રાખો, અમારો વિશ્વાસ અને અમારી ઉપાસના, તો પછી મહા દુઃખ પામશો.
મહા દુઃખ પામશો.
એમાં અમારે પછી લેવા દેવા નથી. હા, જો
તેમાં મારે લેના દેના નથી. ને અમે તો આ સમયે કોઈ વાતનું કાચું રાખ્યું નથી.
જો આ સમયે અમે આવ્યા કોઈ વાતનું કચાશ રહેવા દીધી નથી.
ને જુઓ ને આ જેતલપુર ગામમાં અમે કેટલાક યજ્ઞ કર્યા
કર્યા જેતલપુર એકને બહુ કર્યા મારા.
અને કેટલાક વર્ષ થયા અહીં રહીએ છીએ.
હા, જેતલપુર રહી કેટલાક વર્ષથી. હા,
અને જુઓ ને આ તળાવ વિશે અમે સર્વે સંતે સહિત હજારો વાર નહાયા છીએ.
હજારો વાર ના છે જેતલપુરના તલાવમાં લ્યો,
અને જેતલપુર ગામમાં અમે ઘેર ઘેર સો વાર ફર્યા છીએ
સો વાર ફર્યા જેતલપુરમાં લ્યો, ઘેર ઘેર મહારાજ ફર્યા, પધરામણીઓ કરી છે. હમ, લ્યો વાહ.
ને ઘેર ઘેર ભોજન કર્યા છીએ.
અને આ ગામ
જેતલપુરનો મહિમા બહુ કયો, જેતલપુરનો મહારાજે બહુ મહિમા કહ્યો. હા,
અને આ ગામની સીમને ગામ તે વૃંદાવન કરતા પણ વિશેષ રમણ સ્થળ કર્યું છે
કર્યું છે. જો હા, વૃંદાવન કરતા અધિક પ્રસાદીનું કરી દીધું. વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાન ફર્યા એના કરતા અમે વધારે વિચર્યા છીએ, એને રહ્યા છીએ, ફર્યા છીએ. હા
એમ વાત મહારાજ કરે છે.
હા
એટલામાં તો આકાશમાં એક મોટો તેજનો ગોરો દેખાનો અને તે એક ગોરાના ત્રણ ગોરા થઈ ગયા ને મહલ પર ઘડીક આકાશમાં દેખાઈને અદ્રશ્ય થઈ ગયા.
હા હમ
ત્યારે સર્વે કહ્યું છે, હે મહારાજ, એ શું હતું?
એ મહારાજ આ શું આ તેજ ગોરા થઈ ગયા ને તેજ માર્યું? તો મારે કે દેવતાઓ હતા, બ્રહ્મા, વિષ્ણુ, શિવ, એ આ બ્રહ્માંડના અધિપતિ છે. આ બ્રહ્માંડના ઉત્પત્તિ સ્થિતિને લય કરનારા દેવતાઓ મોટા છે. એ અહીં આ અમારા દર્શન કરવા રોજ આવે છે, પણ તમને દેખાય નહીં. આ અમારી ઈચ્છા એ કરીને આ તમને આજે એ દેવતાઓના દર્શન થયા, અમારી કૃપા એ કરીને. આવે છે તો રોજ દર્શન કરવા, એમ મહારાજ પોતે કહે છે. હા
ત્યારે મહારાજે કહ્યું છે, બ્રહ્મા, વિષ્ણુ ને શિવ એ ત્રણ દેવ નિત્ય આ સંતની સભાના ને અમારા દર્શન કરવા આવે છે, પણ આજે તો વિમાને સહિત હરી ઈચ્છા કરીને તમને દેખાના.
હા હા તો અમારી ઈચ્છા એ કરીને આ તમને દર્શન થયા તમને. હા,
ઇતિ વચનામૃતમ એ તે જેતલપુરનું પાંચમું થયું.
વાહ, હા.